હેલો ગાઈસ, સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયામાં. આજે 11 વાગી ગયા, નોકરી ઉપર તો આવી ગયા છે. ટાઈમ નહોતો મળ્યો. ગાડી ભરવાની છે, જે ગાડી ભરવાની છે, 60 બે 50 50 બેગ ભરવાની છે. અમે તમને બતાવીએ છીએ, તમે જોઈ શકો છો. ગાડી આવડે છે કે નહીં આવડતું?
ચાલશે. એ બસ બસ, જોઈ શકો છો અમારી આ નોકરીની હાલતો. અને આ ભાઈ છે અમારા લેબર નંબર 3 ને આ ભાઈ છે આ ચેનલના માલિક. હવે શું કહીએ આપણે આ ભાઈને? ભાઈ, આ 50 થેલીઓ ભરવાની છે, જલ્દી ભરી નાખજો. ના સર, કાળુ ડોન કોણ છે? કાળુ ડોન. આના માટે એક અમે એક ફરમાઈશ આપો ગીત, હમણાં ગઈ નાખીએ છીએ કાળુ ડોનની ફરમાઈશ. ના ભાઈએ આપી છે એની ફરમાઈશ.
હેલો ગાઈસ, આપણે જો ગાડી ભરવાનું ચાલુ છે. હવે ઘડીક વાર આપણે ટાઈમ મારા તો લે, પછી ઉપર ચડીને ગોઠવતો એ બતાવશે. લે, પાછું જતો રે. હવે આપણે ઉપર ચડી જશે.
You said you were holding for me, but I wish for us. Baby, don't be sorry for me.
ગાડી ખાલી કરવા ગાંધીનગરમાં સેક્ટર 21માં ખાલી કરવા જશે. ગાડી ભરેલી છે અમારા. હજુ દેખાશે તો નહીં તમારે. જો ગાંધીનગર જવાનો રસ્તો. ગાડી ખાલી કરવા અમે અમારા ડ્રાઈવર છે. કાલે ક્ષેત્રમાં નતા આયા, આજે આવી ગયા છે. તો કેમ કે કાલે તો સટકી જ ગયા હતા, કેમ કે અત્યારે તો ગાડી ચલાવે એટલે ક્યાં જવાના. અમે દ્વારા છે તમને બતાવીએ. જોઈ કરો, આ રસ્તો કોઈ જોયો હોય તો જોઈ લો. હજુ સુધી પહોંચવા નહીં આવ્યા. જૂના સચિવાલય પહોંચ્યા છે. જરા સમય બે જણા ગાડી ખાલી કરવા. ગાડી ખાલી કરતા તો વિડીયો લગભગ નહીં ઉતારાય, કેમ કે એક જ જણો છું એટલે. ખાલી કરી રહ્યા છે તો મને બતાવી દેશો અમે. જો મિત્રો, આપણે ગાડી ખાલી થઈ ગઈ છે. હવે આપણે રાખી દઈએ. જો ભેગું તો એક ઉતારી દીધી આપણે. હવે રાખી દઈએ શટર. એક જ જણા હતા ઉતારવા, કઈ બતાય એમ નહીં. શાંતિથી હવે નીકળ્યા છે. જો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છે ગોડાઉને. અમારે બે બંકા જોવા ખાલી તમે. છે થેલી ભરવાનું ચાલુ છે. અમારે બે બંકા હવે ભરે ગયા છે. જુઓ, બે બે બંકા અમારે. એક આ ડુપ્લિકેટ છે, આ ઓરિજિનલ બંકો છે. બહુ શરમાય છે બંકો અમારે.
બોલો, કઈ કેવું? તો આપણે ગાડી ભરવા આવી ગયા છે. ટાઈમ તો 100 તો વાગી ગયા. તો ગાડી ભરવાનું ચાલુ છે. સોને કેટલી થી ગોગા? સોન કેટલી થી દૂધી? ઓર્ડર બહુ લેટ આવ્યો છે. બતાવી દઈએ.
સોન.
બતાય બતાય બતાય.
પોચ લે.
તમે જોઈ કરો છો, 100 ને 5 થઈ ગઈ અને ઓર્ડર આવી ગયો છે. અત્યારે ભરવો પડશે અમારે. ભરવાનું ચાલુ છે. જો જો મિત્રો, આપણે રેતી ભરી નાખી છે. ઈટું ભરાઈ ગઈ, રેતી ભરાઈ ગઈ. એ બતાવું તું પણ લાખવાની હતી એટલે બાકી હતી. તમે જુઓ છો, આ સિમેન્ટ બે થેલી લાખવાની બાકી છે. રીતે તમે જોઈ કરો છો. જવાનું છે રિલાયન્સ ચોકડી લઈને. 15 300 ઈટું છે, 15 થેલી રેતી છે, બે બે સિમેન્ટ. રિલાયન્સ ચોકડી. અમે જાશે હવે ઘરે અને ગાડી જશે ખાલી કરવા.